ભરૂચમાં આજે મુસ્લિમ બિરાદરોમાં અનોખી ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. એક યુવતીને વધાવવા અને તેના સ્વાગત માટે ભરૂચ સ્ટેશન ખાતે મુસ્લિમ બંધુઓ જોડાયા. મહારાષ્ટ્રના પાલઘરથી હજ પઢવા મક્કા મદીના નીકળેલ મુસ્લિમ યુવતી ભરૂચ ખાતે આવી પહોંચતા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્વાગતમાં લઘુમતી સમાજના આગેવાનો અને લોકો જોડાયા હતા. મુસ્લિમ સમાજના બિરાદરો મક્કા મદીના હજયાત્રા કરતા હોય છે. મક્કા મદીનાની હજ યાત્રાનું ભારત સહિત વિશ્વમાં તમામ મુસ્લિમોમાં ખૂબ જ મહત્વ રહેલું છે. ત્યારે મહારાષ્ટ્રના પાલઘરથી યુવતી પદયાત્રા થકી મક્કા મદીના હજ પડવાનું નક્કી કર્યું. સન સના બાવીસ દિવસ પહેલાં મહારાષ્ટ્રના પાલઘરથી નીકળેલી ગુજરાતના વિવિધ જિલ્લામાંથી પસાર થઈ ભરૂચમાં આવી પહોંચતા તેનું ઠેર ઠેર મુસ્લિમ સમાજ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યુવતી આજરોજ ભરૂચ સ્ટેશન ખાતે આવી પહોંચતા તેનું મુસ્લિમ સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યુવતી ભરૂચ ખાતે ટૂંકું રોકાણ કરી રાજસ્થાન, પંજાબથી વાઘા બોર્ડર પાસ કરી પાકિસ્તાન, ઈરાન, ઇરાક થઈ એક વર્ષની સફર કરી પંચોતેર સોથી વધુ કિલોમીટરની પદયાત્રા ખેડી મક્કા મદીના પહોંચશે, જ્યાં હજ પડશે. ભરૂચમાં આ યુવતીનું મુસ્લિમ બિરાદરો દ્વારા આવકાર સાથે ઉષ્માભેર સ્વાગત કરાયું હતું. આ પદ હજયાત્રીના દીદાર માટે મુસ્લિમ લોકો જોડાયા હતા અને યાત્રા સારી રીતે પૂર્ણ કરે એવી પ્રાર્થના કરવામાં આવી હતી. હાલમાં આ યુવતીએ પાકિસ્તાનમાં વિઝા માટે અરજી કરી છે, તે સિવાયના દેશોએ વિઝા આપ્યું હોવાનું જણાવ્યું હતું.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मेरा नाम सना अंसारी है और मैं महाराष्ट्र से पैदल हज करने के लिए निकली हूँ। मुझे निकल के आज बाईस दिन हो गए और मेरा ये जो सफ़र है ये साढ़े सात हज़ार किलोमीटर का है। इसमें पांच कंट्री है, India, Pakistan, Iran, Iraq, Kuwait, Saudi Arabia. और आज निकल के हमें बाईस दिन हो गए और अभी हम भरूच में पहुंचे हैं और भरूच में हमारा माशाअल्लाह बहुत अच्छे से स्वागत किया है लोगों ने। तो आप सब दुआ करिए कि एक साल बाद मैं दो हज़ार पच्चीस की हज कर सकूं। मैं और मेरे महरम हम दोनों ही दो हज़ार पच्चीस की हज करने के लिए निकले हैं। तो आप सब दुआ करिए कि हमारा सफर आसान हो, अल्लाह ताला हमारा सफर आसान करे। अस्सलाम वालेकुम रहमतुल्लाहि।
बाकी सब बाकी सब देशों से आपको वीज़ा मिल गया है?
जी, वीज़ा हमको सब मिल गया है, सिर्फ पाकिस्तान का वीज़ा अभी अप्लाई किया है, उसका प्रोसेस चालू है। बाकी चारों कंट्री का हमने ऑनलाइन लिया है।